નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે L&T company દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ ભરતી માટે તમારે કોઈ પણ જાતની એક્ઝામ એટલે કે પરીક્ષા આપવાની નહીં રહે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે અને તમને પગાર મળશે 55,000ની આસપાસ. અને ખાસ વાત એ કે આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. ઓલ ઇન્ડિયામાંથી કોઈ પણ જિલ્લા અથવા તો ગામમાંથી રહેતા હોય તો પણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ L&T company દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું L&T company દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે L&T company દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે L&T vacancy 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ, એટલે કે L&T company દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં manager, AGM, DGM, engineer, SR engineer, PM foreman, executive supervisor, HR, IT trainee, assistant manager એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટો ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે, તો એપ્લાય જરૂર કરી દેજો. વાત કરીએ સેલરીની તો સેલરી તમને 23,000થી લઈને 75,000ની આસપાસ સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા 18 વર્ષ છે તે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને 50 વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, કોઈ પણ એક્ઝામ વગર તમારું સિલેક્શન થશે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ એવી પણ છે જેમાં તમે 10 પાસ હોય તો એપ્લાય કરી શકો છો. 12 પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જ્યાં L&T company છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે, જે પણ તમને લાગુ પડતી હોય તે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ ફોટો અને સિગ્નેચર અપલોડ કરી દેવાનું રહેશે. તે સિવાયના જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય એ બધા અપલોડ કરી દેવાના રહેશે, ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે તમારે જે તે કાર્યવાહી કરવાની રહેશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે પણ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો વહેલી એટલું જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.